1 કરોડથી વધુનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડાયો. તાપી એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા 1 કરોડથી વધુનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પડાયો. સોનગઢથી ઉચ્છલ હાઈવે રોડ પર ભંડભુજા ગામની સીમમાંથી આઈસર ટેમ્પોમાં લોખંડના પતરાના બોક્સમાં હેરાફેરી કરતા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો ટેમ્પો ઝડપી પાડવામાં આવ્યો. પ્રોહિબિશનના જથ્થો કુલ કિંમત રૂપિયા 1 કરોડથી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો અને બે આરોપીઓ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Report by Vikas Shah, Tapi.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.